નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરમાં મુસ્લિમ બિરાદરો ઇમામ હુસૈનની આસ્થા ધરાવતા ભાવિ ભક્તો દ્વારા મોહરમ મનાવવામાં આવી. મુસ્લિમ બિરાદરો દ્વારા ઇમામ હુસૈનની યાદમાં મોહરમની ઉજવણી થઈ. શિનોરમાં વર્ષોની પરંપરા મુજબ મોહરમની દસમીના દિવસે નાની અને મોટી સવારી નીકળી. મુસ્લિમ બિરાદરો તેમજ તમામ સમુદાયના આસ્થા ધરાવતા ભક્તોએ શિનોરમાં નીકળેલી નાની અને મોટી સવારીના દર્શન કર્યા. મુસ્લિમ સમુદાયમાં મોહરમ માસથી થાય છે નવા વર્ષની શરૂઆત અને દસમા ચાંદે હઝરત ઇમામ હુસૈને ઇસ્લામ ધર્મ માટે જે બલિદાન આપ્યું હતું તે અંતર્ગત આ ઉજવણી થાય છે. હજારો ભાવિ ભક્તો આ સવારીમાં જોડાયા હતા. શિનોરના સાધલી ગામે તાજિયાની સ્થાપના કરી મુસ્લિમ બિરાદરો દ્વારા સાધલી બજારમાં લોકોને ફ્રૂટ સલાડનું વિતરણ કરી સાદગાઈથી ઇમામ હુસેનની ઝરીને દર્શનાર્થે ખુલ્લા મુકાયા, ત્યારે ભાવિ ભક્તોએ તાજિયાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.